અનેક તરફ વરસાદી માહોલ છે, ત્યારે ઉત્તર Gujarat અને દક્ષિણ Gujarat સાથે સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ છે. ત્યારે Gujarat સહિત રાજસ્થાનમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદની આગાહીને લઈને તંત્ર એલર્ટ થયું છે. બનાસકાંઠા જિલ્લાના નદી વિસ્તારના ગામોને એલર્ટ અપાયું છે. બનાસ અને રેલ નદી નજીક રહેતા લોકોને સૂચના અપાઈ છે. લોકોને સાવચેત રહેવા જિલ્લા કલેક્ટરની સૂચના અપાઈ છે. ગૌશાળા અને પશુઓના વાડાઓનું સ્થળાંતર કરવા માટેની સૂચના આપી દેવાઈ છે. જ્યારે 25થી 30 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. Gujarat સહિત રાજસ્થાનમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સમગ્ર માહિતી સાથે અમારા સંવાદદાતા ધવલ જોશી જોડાઈ ચૂક્યા છે. ધવલ, શું છે સમગ્ર માહિતી અને શું છે વધુ અપડેટ્સ?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા 25 ઓગસ્ટથી 30 ઓગસ્ટ સુધી Gujarat સહિત રાજસ્થાનના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી અપાઈ છે. મહત્વની વાત છે કે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી અપાઈ છે તેને લઈને Gujarat સરકાર છે તે એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. જિલ્લા કલેક્ટર સાથે સીએમ દ્વારા વિડીયો કોન્ફરન્સ કરવામાં આવ્યું, તે બાદ જિલ્લા કલેક્ટર દ્વારા એક પરિપત્ર જાહેર કરાયો છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના નદી વિસ્તારના જે ગામો છે તે ગામોને એલર્ટ આપી દેવાયું છે. મહત્વની વાત છે કે બનાસકાંઠા જિલ્લામાં જીવાદોરી સમાન બનાસ નદી અને રેલ નદી જે પસાર થઈ રહી છે ને જે રાજસ્થાનને જોડતી નદીઓ હોવાથી રાજસ્થાનમાં ભારે વરસાદની આગાહીને લઈને અત્યારે નદી વિસ્તારના તમામ ગામોને એલર્ટ આપી દેવાયું છે. 25થી 30 ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદને લઈને ગમે તે સમયે આ નદીઓમાં પૂર આવવાની સ્થિતિને લઈને અત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા એલર્ટ આપી દેવાયું છે. નદી વિસ્તાર નજીક રહેતા લોકોને સાવચેત રહેવા તેમજ તેમના પશુઓને યોગ્ય સ્થળે સ્થળાંતર કરવા માટે સૂચના આપી દેવાઈ છે. મહત્વની વાત છે કે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે તેને લઈને અત્યારે તો બનાસકાંઠા જિલ્લાનું તંત્ર છે તે એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે.
જી ધવલ, સમગ્ર માહિતી બદલ આભાર.